હું કહેતી હતી?
મેડમ મેડમ કહીને મેડમ પાસે બધું કામ કઢવો છો. નહીં, મેડમ મેડમ કહીને ખોટું ફૂલાવો છો.
રહોડામાં આટો માર કર નવીન બને છે.
એમ?
હા.
ઓહો, વેરી ગુડ, વેરી ગુડ. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. Madam good morning, જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં.
બધું.
બધું હાલો આવી ગયું. હવે હું તને શું કહેતો હતો, ગોરવિયાળી જવું છે?
જાય ખરા, પણ તમે વ્હાઈટ શર્ટ હું કેમ પહેરી લીધો?
વ્હાઈટ શર્ટ આને પૈસા વગરનો પહેર્યો ને એટલે મેડમ ને જરાક ઓલું થયું.
ઈ આજ નહોતો પહેરવાનો, હું કેમ પહેરી લીધો?
હવે પહેરતા પહેરાઈ ગયો, શું કરવાનું?
એ પછી મેલો કેટલો કરો છો?
હે, મેલો કઈ નથી કરતો.
મેલો કેટલો કરો છો?
જવું છે ગોરવિયાળી?
એ અત્યારે નથી પહેરવાનો, વ્હાઈટ શર્ટ બદલી નાખો, જાઓ.
ગોરવિયાળી જવું છે?
વરસાદ આવશે તો?
વરસાદ ને વરસાદ તો ભાઈ જો આવું વાતાવરણ છે, આનું કઈ નક્કી ન હોય, ગમે ત્યારે આવે. જવું હોય તો બોલ.
તમે પેલા વ્હાઈટ શર્ટ બદલી નાખો, મારો જીવ એમ જ.
અરે વ્હાઈટ શર્ટ સારો લાગે છે ને, આમાં શું વાંધો છે? તો કે બદલી નાખો.
હારો તો લાગે છે, પણ બસ મને હારો લાગશે ને ધોવામાં.
તારે હું ક્યાં રોજ તારે તને આપું છું ધોવા? હું એક તો અઠવાડિયે એક વાર નાહું છું.
ખોટું બોલવાનું રહેવા દો ને, બીજો શર્ટ પહેરી લ્યો, આ કાલ પહેરજો.
ના ના, ભલે રહ્યો.
તો ભલે રહ્યો.
મેં તને કીધું તારા કપડા આવા લાગે છે? કોઈ દી કીધું?
હું તમારા કપડાનું ધ્યાન મારે રાખવાનું હોય ને, હું ગોઠવું છું, હંકેલું છું, ધોઉં છું, બધું હું કરું છું.
મેં તો કોઈ દી નથી કીધું કે તું આ કપડા પહેરમાં, તું આવા પહેર. તો તું શું કામ મને કહેશ?
મારો કહેવાનો અધિકાર છે.
એવો અધિકાર? સર, મારો તો વિચાર છે ભાઈ ગોરવિયાળી જવાનો, પણ જો વરસાદ પાણી ન હોય તો, કારણ કે યુગરાજને લઈ જાઓ ને આ વરસાદમાં એટલે થોડુંક મુશ્કેલ કામ છે, અને પછી તાવ શરદી થઈ ગયું હોય તો પાછી તકલીફ થાય, એટલે હવે જોઈએ છીએ. જય ઇન્દુબેન આવ્યા, જય માતાજી, જય મોગલમાં.
જય માતાજી, જય મોગલમાં.
આજ અમારું ટી શર્ટ લઈને આવ્યા છે યુગનું મારું.
આ તારું ટી શર્ટ અને યુગના કપડા અહીંયા પડ્યા છે ને, એટલે મેં હિરલને દઈ આવું.
દઈ દો, દઈ દો, આ જો ધોવે જ છે મેડમ, આપી દો.
ધોવે છે ને મેડમ તો.
હા, એટલે જ ને આપી દો.
મેડમ વાળા મેડમ નો કેતા હવે,
આલ્યો મેડમ.
હું તો મેડમ જ કહેવાનો.
મારા ઘરના ઓલો કે
એ મને જ ગમતું.
હે, અમારા ઘરના એમ
ઓલો નથી કેતો સિંહણ મારી.
એ કે અમારા ઘરના. હવે ઘરના એમ કોઈ દી અમારા કહેવાય? મારા ઘરના એમ કહેવાય.
મારા ઘરના.
એનું નામ હું?
કોનો?
એ સિંહણ, સિંહણ
સિંહણ નું નામ હિરલ ને ખબર.
તને ખબર?
હું તો જોતી જ નથી એના વિડીયો, હું નથી જોતી, ઈ જો.
ડર કરે છે ખબર? એ કે સિંહણ હો, ત્યાં તો સિંહણ આમ કરે ડર.
તમે એના વિડીયો જોયા છે, એનું નામ તો મને નથી ખબર. યોગ કરે છે ભાઈ, કરો કરો યોગ કરો.
જો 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 જો, પાછો રમવા માંડ્યો, પાછો રમવા માંડ્યો, પાછો યોગ કરવા માંડ્યો.
પપ્પા આમ આખો દી રમાડે રાખે કા પપ્પા?
જય માતાજી.
જય માતાજી.
આજનો સુવિચાર એવો છે, ખૂબ જ સમજવા જેવો છે. પડછાયો જ્યારે મોટો થાય ને ત્યારે સમજવાનું કે સૂર્ય અસ્ત તરફ જાય છે.
વાહ વાહ વાહ.
એટલે માણસના જીવનનું એવું જ છે. જેમ મોટું થાય માણસ એમ પછી એને આયુષમાં પૂરતા દિવસો નજીકમાં ઘટાડો બતાવતો હોય ને એવું અનુમાન થાય.
સારું પપ્પા, ખૂબ સરસ સુવિચાર કીધો. હું કહેતી હતી?
મેડમ મેડમ કહીને મેડમ પાસે બધું કામ કઢવો છો. મેડમ કેવાય અને કરતા કામ વાળી કેવું હારું, ફૂલાવી ફૂલાવીને કામ કરાવે.
કાંઈ નહીં, હું ક્યાં કઈ કરાવું તારી પાસે?
મેડમ હોય કપડા ધોતા હોય કોઈ? એ નોય, મેડમ ને વોશિંગ મશીન હોય એને ઘરે.
મેડમ નો ધોવે? ના, એવું હોય મેડમ હોય કપડા નો ધોવે? બધાય ધોવે.
ના ના, મેડમ કઈ કઈ વળી કપડા ધોવરાવે તો વોશિંગ મશીન લઈ ગયો તો ખરા હાથમાં મેડમ કેવાય એમ. ખોટું મેડમ કહીને હારું લગાડતા આવડે છે બહુ બધાને એમ થાય ને.
આ હારું કઈ નથી લગાડતો હું તને, હારા ને હારું ન કહેવાય.
પણ એટલું બધું હું કેમ બધાને એમ થાય ને કે મેડમ કે છે ઓહો કેટલું સારું હાસવતા હશે એમ.
આ તો મેડમ કહું તો તને હારું લાગે, મને એમ હોય ને.
એવું નહીં, મને સારું નથી લાગતું, એમ કરતા કામ વાળી કેવાય તો સારું લાગશે. ખોટું ફૂલાવાનું શું કામ
કામ વાળી એટલે ઘરનું કામ આપણે ન કરીએ તો કોણ કરે?
નહીં, મેડમ મેડમ કહીને ખોટું ફૂલાવો શું કામ?
હું ફૂલાવું છું? નીચે કોમેન્ટ કરજો તમે, તમને શું લાગે છે હું ફૂલાવું છું? હું તો જે હોય એવું રિયાલિટી કહું છું.
હું ફૂલા કયો જવા.
હે, અત્યારે હાલે છે યુગભાઈ નું ફોટો શૂટિંગ. આ ભાઈ જો નાઈ નાઈન તૈયાર થઈ ગયા છે અત્યારમાં. વાહ વાહ ટબુડી. How are you બડે ભાઈ?
ફાઇન, એકદમ ફાઇન.
ફાઇન, Very good. આજ ગોરવિયાળી જાવું તું પણ ભાઈ વરસાદ પાણી
મારે જાવું તું પણ આજ વરસાદ જો ને આમ ઘડીક આવે ઘડીક વયો જાય, ઘડીક આવે એમ થાય છે.
એટલે પછી બંધ રાખ્યું.
ઝેરા ઝાપટા આવે રાખે, બહુ તો કઈ છે નહીં.
નકર મોગલમાના દર્શન કરવા જાવું તું, પછી બંધ રાખ્યું.
હા, એટલે અને આમાં મમ્મીએ કપડા હુકવા હતા, તે આ વરસાદ આવ્યો તો પાછા લઈ લીધા. હવે પાછા મમ્મી હુકવે છે, પાછો વરસાદ આવે છે.
એવું હાલે રાખશે.
એના કરતા કીધું આ જ હુકવી દીધું.
તબિયત પાણી ગુડ?
તબિયત પાણી એકદમ ગુડ.
બપોરા તૈયાર છે ને, બપોરામાં છે ચોળી બટેટાનું શાક, ભાખરી અને ઠંડી ઠંડી છાશ. બારીમાં કયોનો અવાજ આવતો હતો તો હું અહીંયા ટેબલ માથે ચડ્યો. મેં કીધું અહીંયા શું છે? અહીંયા ખિસકોલીએ માળો કર્યો છે, બોલો બારીમાં.
ખિસકોલીનો હશે કે ચકલીનો હશે?
ખિસકોલીનો જ છે. તો મસ્ત મજાનો રોંઢો પડી ગયો છે ને ઘડિયાળમાં વાગી ગયો છે 4:15 ને વાલોજી આજે નો આવ્યો. એટલે આવું વાતાવરણ છે, સામે હોય એવું લાગે છે પણ કઈ છે નહીં ક્યાંય, એટલામાં ક્યાંય છે નહીં એવા સમાચાર છે. મિંદુબેન
જય માતાજી. આજ નથી બોલી ને
ના બોલી ગયા આપણે સવારે.
હવારે.
બીજી વાર જય માતાજી. હાલો ને.
જય માતા. હવે યુગભાઈ ને તાર પપ્પા અગાશી ઉપર તેડી ગયા છે અને રહોડામાં આટો માર ક્યાંક નવીન બને છે.
હા, ઘડી ખસવાય ને એમ.
હા,
ઓહો, વેરી ગુડ વેરી ગુડ. तो अभी अपडेट लेते हैं किचन की, क्योंकि किचन में कुछ बन रहा है हमारे लिए।
ઓહો હો હો હો, આ શું છે? માળ ઉપર માળ ચડાવ્યો છે, ઢોકળા બનતા લાગે, ઢોકળા. તો ભાઈ, રહોડામાં બને છે દૂધીના મુઠિયા. સરસ, વેરી ગુડ. જો આવું કંઈક નવું નવું હોય ને પેટ પૂજાનું, તો કંઈક આ મંદિરથી મજા આવી રાખે.
ઢોકળા ભાવ છે ને?
અરે ભાવે જ ને ઇન્દુબેન, લે.
તો વાંધો નહીં. મુઠિયા ઢોકળા કહેવાય દૂધીના.
હા એમ. હા,
એમાં ઓલે નાખ્યો હોય બાજરાનો લોટ, પછી ઝાડનો લોટ.
બરોબર. એ હું નાખ્યું એ આપણે કઈ લેવા દેવા નથી, આપણે ખાલી લપેટવાનું.
સ્વાદ વાળો જોઈએ એમ ને.
બસ.
એટલે બધા મસાલા નાખીને, લસણ ને બધું નાખીને મસાલા નાખીને બનાવી.
સરસ સરસ. ભાઈજાન, શું કે આજનું પેપર?
આ તો પૂરતી છે. આમાં જે છે સપનામાં આ જોવા મળે તો સુખની પ્રાપ્તિ થાય છે.
સ્વપ્ન હાળા આવતા જ નથી, હવાર કેમ પડી જાય
પણ હવે આમાં હું જોઉં છું કે આમાં ક્યાંય ઢોકળાની પ્રાપ્તિ થાય એવું લખ્યું નથી. આજ મને સપનું આવ્યું.
તોય બની ગયા. તો ચાલો ભાઈ લોગ, આજના વ્લોગમાં બસ અહીં સુધી જ છે. કેવો લાગ્યો એ નીચે કોમેન્ટમાં કહેજો, પાછા લાઈક કરીને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.